નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. લોકસભાની ચૂંટણીઓની જાહેરાત થઈ ગઈ છે. એમાં ત્રીજા ચરણમાં ગુજરાતની છવ્વીસ બેઠકો ઉપર તારીખ સાત મેના રોજ ચૂંટણી યોજાશે. ભારતીય જનતા પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા પણ કેટલીક બેઠકો પર પોતાના ઉમેદવારો નક્કી કરી દેવામાં આવ્યા છે, જેમાં ભાજપના બાવીસ અને કોંગ્રેસના સાત ઉમેદવારોનો સમાવેશ થાય છે.
હવે જ્યારે ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે ત્યારે છોટાઉદેપુર બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા જસુ રાઠવાને ઉમેદવાર બનાવીને હાલના સાંસદ ગીતા રાઠવાની ટિકિટ કાપી નાખી છે. તો બીજી તરફ છોટાઉદેપુર બેઠક ઉપર કોંગ્રેસ ઉમેદવાર નક્કી કરવામાં હજુ પણ અસમંજસની સ્થિતિમાં છે. અનુસૂચિત જનજાતિ માટે આરક્ષિત છોટાઉદેપુર બેઠક ઉપર કોંગ્રેસ પરથી માજી વિપક્ષી નેતા સુખરામ રાઠવા અને ઉચ્ચ શિક્ષિત પ્રોફેસર અર્જુન રાઠવાએ પણ આ બેઠક ઉપરથી ટિકિટની માંગ કરી છે. કોંગ્રેસ મોવડી મંડળના સૂત્રોની આંતરિક જાણકારી અનુસાર સુખરામ રાઠવાની વય એ ઉમેદવાર તરીકેની પસંદગી માટે બાધક બની શકે એમ છે. એ જોતા હવે છોટાઉદેપુર બેઠક ઉપર સુખરામ રાઠવાના છુપા આશીર્વાદથી આદિજાતિ સેલના પ્રદેશ ઉપાધ્યક્ષ રણજીત તડવીની પત્ની અંગીરા તડવીનું નામ આગળ કરવામાં આવી રહ્યું છે. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર છોટાઉદેપુર બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન તરફે કોંગ્રેસ પાર્ટીનો ઉમેદવાર લડશે, જેને આમ આદમી પાર્ટી સમર્થન આપશે. પરંતુ જો સુખરામ રાઠવા કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર થાય તો આમ આદમી પાર્ટીના જિલ્લા અધ્યક્ષ રાધિકા રાઠવા અને તેના કાર્યકરો કોઈપણ પ્રકારની મદદથી દૂર રહેશે એવી પણ વાયકાએ વેગ પકડ્યો છે. એ પાછળનું કારણ એ છે કે ભૂતકાળમાં કવાંટ તાલુકા પંચાયતમાં ઉચ્ચ શિક્ષિત રાધિકા રાઠવાને પ્રમુખ પદના હોદ્દાથી દૂર રાખીને સુખરામ રાઠવાએ એમની નિરક્ષર પત્ની કમલીબેનને બે ટર્મ સુધી પ્રમુખ બનાવી દીધા હતા અને આમ રાધિકા રાઠવાને પ્રમુખ પદના હોદ્દાથી દૂર રાખવા માટે સુખરામ રાઠવા દ્વારા જે કાવા દાવા કરવામાં આવ્યા હતા એને રાધિકા રાઠવા આજે પણ ભૂલ્યા નથી. તો છેલ્લા બે દિવસથી છોટાઉદેપુર પંથકમાં સુખરામ રાઠવાનો એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ યેન કેન પ્રકારે સત્તા સુખ ભોગવવા માટે કોંગ્રેસને લાત મારીને અપક્ષ ઉમેદવારી કરવા સુદ્ધા તત્પર હોવાનું જણાવી રહ્યા છે. એ જોતા એમ લાગી રહ્યું છે કે કોંગ્રેસના આ વરિષ્ઠ નેતા માટે વિચારધારા કરતા સત્તા વધુ મહત્વની છે. આ ઓડિયો ક્લિપ એ ઇન્ડિયા ગઠબંધન દ્વારા ગુજરાતમાં સીટ શેરિંગ પહેલાની હોય એમ ફલિત થઈ રહ્યું છે. Nation Plus News આ ઓડિયોની પુષ્ટિ કરતું નથી.
હેલો, હા નમસ્કાર,
હા. હા નમસ્તે,
રામ રામ.
રામ રામ.
હવે આપણે છોટાઉદેપુરમાં આપણે ઇન્ડિયાનું ગઠબંધન થઈ ગયું ને સાહેબ?
બાકી છે, થઈ જશે એ તો.
એટલે અહીં છે ને આમ આદમી પાર્ટી વાળા ઘોઘમામ રમણે ચડ્યા છે, ઝંડા જોડી લઈને.
હા,
મેં કીધું સારું, આ સાહેબને પૂછી લેવા દો. અને રાધિકા કે ચૂંટણી લડવાની છે કે મેં કીધું ઉભો રહે, મને સુખરામ સાહેબને જ પૂછવા દે એમ.
સુખરામ રાઠોડ લડે નહીં તો અપક્ષ લડી, ચિંતા નહીં કરો.
એવું નહીં કરશો દાદા, અહીંયા આપણે સીધું મસ્ત રાગ આવી જાય, અપક્ષનું નામે જ લેશો. આપણે લડવાનું કોંગ્રેસ.
ના, પણ આપણે આ પાર્ટી વાળાને થોડાક ટિકિટ આલી દેવાના છે.
હા, તો એ ભાઈ એમ કે કે અહીં મેં કહું ચૈતર વસાવા કદાચ ત્યાં ભરૂચ લડે તો અમારે તો અહીં કોંગ્રેસને મળશે ને એમ.
હા, તો માંગો તો ખરા, માંગો તો એમને.
ના,
નહીં તો પછી નહીં તો પછી ભાજપમાંથી લડી લઈશ છેલ્લે પછી.
એવું
હા, એમાં શું વાંધો છે?
આપણે જીતવાનું છે, હો વાત નહીં. એક વાર મારો એક નેતા દિલ્હી જવો જોઈએ, બસ એટલું અમારું મિશન.
હા, બસ એટલી જ વાત. હા, બસ બસ,
એટલે અમારું આગળ.
કરીએ કરીએ. હો, હા.
આદિવાસીઓને કનડતા પ્રશ્નોને આક્રમકતાથી ઉઠાવનાર પ્રોફેસર અર્જુન રાઠવા પણ છોટાઉદેપુર બેઠક ઉપરથી ચૂંટણી લડવા માટે ઈચ્છુક છે. ત્યારે વર્ષો વર્ષથી આદિવાસી સમાજના ઉત્થાનના નામે ભારતીય જનતા પાર્ટી સાથે સમાધાન એક્સપ્રેસ ચલાવનાર આદિવાસી નેતાઓની કથની અને કરનીમાં અંતર છે એ સ્પષ્ટપણે ફલિત થાય છે. દર્શક મિત્રો, છોટાઉદેપુર લોકસભા સંસદીય મત વિસ્તારમાં આજે પણ આદિવાસી યુવાનો શિક્ષણ, રોજગાર જેવી સુવિધાઓથી વંચિત છે અને એને પરિણામે જ ખૂબ મોટા પાયે આ વિસ્તારમાંથી પલાયન થઈ રહ્યું છે. એનો હલ કાઢવાને બદલે આ નેતાઓ સ્વવિકાસમાં ગળાડૂબ છે એ નિર્વિવાદ હકીકત છે. એવા સંજોગોમાં જો પ્રોફેસર અર્જુન રાઠવા છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર થાય તો એને આમ આદમી પાર્ટીનું પણ સંપૂર્ણ સમર્થન સાંપડશે. હવે જ્યારે સોમવારે સાંજ સુધીમાં છોટાઉદેપુર બેઠક ઉપરના કોંગ્રેસના ઉમેદવારનું નામ જાહેર થનાર છે, ત્યારે મોવડી મંડળે પણ આ સમીકરણોને ચોક્કસપણે ધ્યાનમાં રાખવા પડશે. છોટાઉદેપુરથી રેહાન પટેલ સાથે bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.